ગરવા ગિરનારની ગોદમાં ચાલી રહેલા મહાશિવરાત્રિના મેળાને લઈને પોલીસ તંત્ર સજ્જ છે. દરરોજ હજારો શ્રદ્ધાળુઓ મહાશિવરાત્રિના મેળાનો લાભ લેતા હોય છે, ત્યારે પાકીટમારને પકડવાથી લઈને બોમ્બ ડિસ્પોઝલ સ્કોડ સહિતની કામગીરી Junagadh પોલીસ સંભાળી રહી છે. ખાસ કરીને ભવનાથ મહાદેવ મંદિર, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ પર બીડીડીએસની ટીમ તૈનાત છે. આ ઉપરાંત પાંચ ઝોનમાં મહિલાઓની સુરક્ષા માટે પાંચ સી ટીમ પણ કાર્યરત. આ સિવાય મહાશિવરાત્રિ મેળાને લઈને સમગ્ર Junagadhમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે.
વસ્તુઓને સાચવી.
Junagadhમાં ભવનાથમાં અત્યારે મેળો જામી રહ્યો છે. લોકો હજુ પણ આવી રહ્યા છે, ભક્તો ભવનાથના દર્શન કરવા માટે, શિવરાત્રીનો જે મહાપર્વ છે તેને મહાલવા માટે. પણ આટલી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો અહીંયા આવતા હોય તો સુરક્ષા બંદોબસ્ત પણ એટલો જ ચાંપતો રાખવો પડે છે. તમામ બાબતે ધ્યાન રાખવું પડે છે, ચાંપતી નજર રાખવી પડે છે કે ક્યાંક કોઈક સાથે કોઈ અઘટિત ઘટના ન ઘટે, ક્યાંક ચોરીનો બનાવ ના બને, અને આ બધી જ વસ્તુનું ધ્યાન પોલીસ ખાસ આ બાબતો પર ધ્યાન રાખતી હોય છે. પોલીસ અધિકારી આપણી સાથે જોડાયેલા છે હિતેશજી. સર, આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો ભવનાથમાં જે મેળો હોય છે, બહુ મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી અહીંયા આવતા હોય છે, તો કઈ રીતે આખો સુરક્ષા બંદોબસ્ત ગોઠવાય છે શિવરાત્રીમાં ખાસ?
વર્ષોથી પરંપરાગત મુજબ મહાશિવરાત્રિનો આ જે મેળો યોજાય છે તેમાં લાખોની સંખ્યામાં ગુજરાત નહીં પરંતુ ભારત અને ઇવન ફોરેનર પણ આ મેળો માણવા આવતા હોય છે. એવા સંજોગોમાં Junagadh પોલીસ અને અન્ય આજુબાજુના આઠ જિલ્લાની પોલીસનો બંદોબસ્ત લાગે છે. આ વર્ષે પણ પચીસો કરતાં વધારે પોલીસકર્મીઓ આ મેળામાં બંદોબસ્તમાં તૈનાત છે, જેમાં જે રાઉન્ડ the shift પોતાની ફરજ બજાવે છે. વધુમાં જે શ્રદ્ધાળુઓ આવે છે તેમની સુરક્ષાને ધ્યાને રાખી પોલીસકર્મીઓ સિવાય જે રાવટી છે તેના પર public address system, may I help યુના જે બોર્ડ લગાવેલા છે, જેથી કરીને એમનો કોઈ સામાનની ચોરી થાય, કોઈ મિસિંગ બાળક, વૃદ્ધો, આ લોકોને મદદ મળી રહે. આ ઉપરાંત અમારા જે Junagadh જિલ્લા પોલીસ દ્વારા તેમના માટે છે એ બીડીડીએસ, એટલે કે જેટલા પણ વાઇટલ ઇન્સ્ટોલેશન છે, ખાસ કરીને ભવનાથ મંદિર, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, આ ઉપરાંત મેળાનો જે સમગ્ર રૂટ છે તેના ઉપર સતત છે બીડીડીએસ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે. કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવે તો તાત્કાલિક છે તેને ન્યુટ્રલાઇઝ કરી શકાય. બે દિવસ પહેલાં બસ સ્ટેશન પાસેથી આ પોલીસના ચેકિંગને લીધે કોઈ અજાણ્યા શખ્સો છે એ બે બેગ મૂકીને જતા રહેલા, જે ચેક કરતા તેમાંથી ગાંજો મળી આવેલો. એટલે સઘન ચેકિંગ પોલીસ દ્વારા શરૂ છે. આ ઉપરાંત ટોટલ ત્રણ ડ્રોન કેમેરા રાખેલા છે, જેના દ્વારા પણ સર્વેલન્સ રાખવામાં આવેલું છે. ભવનાથ વિસ્તારમાં સેવન્ટી નાઇન સીસીટીવી કેમેરા છે, જેના મારફતે પણ ટ્વેન્ટી ફોર બાય સેવન અમારી જે નેત્રમની ટીમ છે તે સર્વેલન્સ રાખી રહી છે.
બીજું ખાસ મહિલાઓ પણ છે, તો એ લોકો માટે કોઈ સી ટીમ કે રાખ્યા છે કે નહીં?
પાંચ ઝોન છે, દરેક ઝોનમાં પાંચ ઝોનમાં અમારી છે એ પાંચ સી ટીમ કાર્યરત છે અને તેમના દ્વારા જે એન્ટી રોમિયોની કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત જે મહિલાઓના આ મેળામાં છે ઘણા એકલા એકલી મહિલાઓના પણ ગ્રુપ આવે છે, તો તેમને પણ અવેર કરવામાં આવે છે. સાથે સાથે એમને કોઈ સમસ્યા હોય તો એ બાબતે જાણ કરવા પણ સમજ કરવામાં આવે છે. આ ઉપરાંત અમારી જે સર્વેલન્સની ટીમ છે, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, તેમની પણ અલગ અલગ પાંચ ટીમો કાર્યરત છે. તેમના દ્વારા પણ જે મોબાઈલ ચોરી કે પીક પોકેટિંગ અથવા તો જૂના પકડાયેલા આરોપી છે તેમના પર સતત વોચ રાખવામાં આવી રહેલ છે.
શિવરાત્રી છે અને અત્યાર સુધીના કોઈ એવી અઘટિત ઘટના કે કોઈ ચોરીનો બનાવ અત્યાર સુધી બન્યા છે અને એના માટે કોઈ એક્શન લેવાયા છે?
ખાસ કરીને બે દિવસ પહેલાં એક જે સાધુ છે તેમની ગાડીમાંથી ચોરી થયેલી સાત હજાર જેવી રકમ હતી, તે આરોપી પણ પકડેલો છે. ભવનાથ પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો દાખલ થયેલો છે. વધુમાં મોબાઈલ ચોરી થયેલા જેમાંથી ત્રીસ કરતાં પણ વધારે મોબાઈલ છે તેમને પરત આપવામાં આવેલા છે અને જે પણ આરોપીઓ પકડાયા છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. પોલીસ સતત એલર્ટ છે. ખાસ કરીને લોકોને કઈ રીતે વધુમાં વધુ ફેસિલેટ કરી શકે તેવી ગુજરાત પોલીસ અને Junagadh પોલીસની નેમ રહેલી છે, તો આ માટે છે એ કાર્યશીલ છે.
ધન્યવાદ. તો જે રીતે અહીંયા સુરક્ષા વ્યવસ્થાને લઈને વાત કરી કે ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, મહિલાઓને પણ કોઈ અગવડતા ન પડે તે માટે પણ સી ટીમની મહિલાઓ પણ છે તે પણ તૈયાર છે અને સંપૂર્ણ રીતે સીસીટીવીથી પણ લોકો ઉપર નજર રાખવામાં આવી રહ્યા છે અને કંઈક આ રીતે સુરક્ષા બંદોબસ્ત શિવરાત્રીને લઈને ગોઠવવામાં આવેલો છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV, ભવનાથ.